મળ્યું કે નહીં જુઓ તો.
અરે આ ભાઈ, 2 મિનિટ ઊભી રહીને જોવું તો શું.
મેં તમને ચાંદલો કર્યા પહેલા જ કીધું તું કે એકવાર જોઈ લો, હવે શું લેવા જોવો છો?
ના ના, પણ તું કહું છું જ, મને જોઈ લેવા દે ને એને કેટલો ચોલ્લો કર્યો છે.
હું તમને કહું છું ને, આખો ચોપડો હું મોઢે કરીને બેઠી છું, કોને કેટલો ચાંદલો કર્યો ને એ બધી મને ખબર છે.
એને કેટલો ચોલ્લો કર્યો છે કે?
એને 251 ચાંદલો કર્યો છે, એનાથી વધારે નીકળે ને તો મારા તમને 5000 આપવાના.
ઓલે જો, એને 251 જ ચોલ્લો કર્યો છે.
હું તમને કહું છું ને, તમે કોઈ દિવસ મારી વાત માની જા? તમે ડાયા થઈને 1000 ચાંદલો કરી દીધો.
અરે પણ એના હગા ભાઈએ 1000 ચોલ્લો કર્યો તો મને એમ કહીને 1000 ચોલ્લો કર્યો હશે.
અરે એનો ભાઈ તો વ્યવહારુ છે અને આને તો બધું લઈ જ લેવું હોય છે, વ્યવહારનો ગુઠ્ઠો માણસ છે.
હવે આપણો કોઈ બી પ્રસંગ આવે ને એટલે ચોપડામાં જોઈને જ જવાનું.
પણ એના ત્યાં તમે 1000 ચાંદલો કરી આવ્યા છો, એનું શું કરશો?
એના હમણાં હું જઈને 850 રૂપિયા લઈ આવું છું અને હવે એના ઘેર કોઈ બી પ્રસંગ આવે ને તો 21 રૂપિયા ચોલ્લો કરવાનો. મારો હારો આ બહુ હોશિયાર તાણા, 1000 ચોલ્લો લઈને 250 કરી ગયો.